નમસ્કાર મિત્રો, આજે હું તમને એવી સાચી ઘટના સંભળાવવા જઈ રહ્યો છું જે સાંભળવામાં જેટલી ડરાવની છે તેટલી જ માનવતા પર અવિશ્વાસ કરાવે એવી પણ છે. પણ આ કહાની છે એકલતા અને ન્યાયની લડાઈની પણ. તો બેસો આરામથી, કારણ કે આ કહાણી થોડી લાંબી છે અને દિલ દહલાવી નાખે એવી પણ છે. આ છે બે હજાર બેના ભયાનક સામુદાયિક હત્યાકાંડની કહાની, જેને આપણે બેસ્ટ બેકરી કેસ તરીકે પણ જાણીએ છીએ. કલ્પના કરો, ગુજરાતના વડોદરા શહેરનો હણામણા મોહલ્લો. શહેરના ધબકણ વચ્ચે એક શાંત, નાનું સુંદર ઘર, બેસ્ટ બેકરી. આ બેકરી માત્ર રોટલી અને કેકનો સ્વાદ જ નહીં, પણ એક પરિવારની સંપૂર્ણ જીવનશૈલીનું પ્રતીક હતું. આ બેકરી ચલાવતો પરિવાર હતો મજબૂત અને પ્રેમથી ભરપૂર. મુખ્યત્વે મુસ્લિમ સમુદાયના આ લોકો તેમના હિન્દુ પાડોશીઓ સાથે ભળીમળીને રહેતા. બેકરીમાં કામ કરનાર યુવાન યુસુફ ખાનની જિંદગી સવારે ચાર વાગ્યે જ શરૂ થઈ જતી. ભારતીય ટીમનો ક્રિકેટ પ્રેમી યુસુફ સવારે ઉઠીને સૌ પ્રથમ પોતાના મોબાઈલમાં સ્કોર જોયા વિના ચેન પામતો નહીં. પછી એ પોતાના ભાઈઓ અને પિતા સાથે મળીને બેકરી તૈયાર કરવામાં જૂટી જતો. ભઠ્ઠીની ગરમી અને તાજા બ્રેડની સુગંધ એમના દિવસનો પહેલો અનુભવ હતો. એક બાજુ યુસુફ અને એના ભાઈઓ બેકરી સંભાળતા, તો બીજી બાજુ ઘરની સ્ત્રીઓ, માતાઓ, બહેનો ઘરના કામકાજમાં વ્યસ્ત રહેતી. સવારે નાસ્તો તૈયાર કરવો, બાળકોને સ્કૂલ માટે તૈયાર કરવા, ફરિયાદ કરતા ગ્રાહકોને મીઠું સમજાવવું, આ બધું જ એમનું ડેલી રૂટીન હતું. બપોર પછી બેકરી બંધ થતી અને પરિવાર એકસાથે જમતો. ચાની ચુસ્કીઓ સાથે ગપ્પા મારવા, ટીવી પર સિરિયલ જોવી, બાળકોનું ઘરેલું હોમવર્ક કરાવવું. સામાન્ય, સાદી પણ ખુશીથી ભરપૂર જિંદગી. સામને લગ્ન થયા હતા માત્ર એક વર્ષ. એની નવી નવાઈ હજુ ઓસરતી ન હતી. એના હાથમાં મહેંદીનો રંગ હજુ ફીકો પડ્યો ન હતો. સાંજે એ પોતાના પતિ સાથે છત પર બેસીને શહેરની લાઇટ્સ જોતી, ભવિષ્યના સપના ઊંચે આકાશમાં ઉડાડતી. રાત્રે ઘરના સૌથી નાના બાળકોને લોડાઈ લેવા, એને કહાણી સંભળાવી અને પછી સૌ મળીને રાત્રિનું ભોજન કરવું. આ હતી એમની સામાન્ય, શાંત અને સુખી દિનચર્યા. સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બેની રાત પણ એવી શાંત લાગતી હતી, પણ એ રાતે એમના ઘર પર અંધારું બનીને તૂટી પડવાની હતી. હવે આપણે તે લોકોના મનસૂબા પર નજર કરીએ જેમણે આ નિર્દોષ જેમણે આ નિર્દોષ પરિવારનો વિનાશ કરવાની યોજના બનાવી હતી. ફેબ્રુઆરી બે હજાર બે, ગુજરાત રાજ્યમાં સામુદાયિક હિંસાની આગ ભભકતી હતી. ગોધરા ટ્રેજેડી પછીનો પ્રતિકારનો વિસેલો હજુ વાતાવરણમાં હતું. આગ, નફરત અને બદલાની ભાવના એ અનેક લોકોના મનમાં ઝેર ભર્યું હતું. આ ઝેર જ્યારે સામૂહિક માનસિકતા સાથે મિલાય છે ત્યારે મનુષ્ય પશુત્વમાં બદલાઈ જાય છે. આ હત્યાકાંડને પ્લાન કરનારા, એમાં ભાગ લેનારા કોઈ દૂરથી આવેલા અજાણ્યા લોકો ન હતા. તેઓ આસપાસના મોહલ્લાના જ લોકો હતા. કેટલાક તો બેકરીમાં રોજ બ્રેડ ખરીદવા આવતા, યુસુફ સાથે ક્રિકેટ પર દિનચર્ચા કરનારા, ઘરની સ્ત્રીઓ સાથે રોજમર્રાની વાતચીત કરનારા પરિચિત ચહેરાઓ હતા. પણ નફરતની આગમાં એ ચહેરાઓ વિકૃત બની ગયા હતા. તેમની માનસિક સ્થિતિ શું હશે? એક તરફ તો ગુસ્સો અને બદલો લેવાની પ્રબળ ઈચ્છા, તો બીજી તરફ એક પ્રકારનો ઉન્માદ, એવી ભાવના કે આપણે જે કરી રહ્યા છીએ એ સાચું છે. તેઓને લાગતું હતું કે તેઓ કોઈ ધર્મયુદ્ધ કરી રહ્યા છે, પણ હકીકતમાં તેઓ માત્ર નિર્દોષ, નિહત્તા લોકો પર કાતિલતાનો હુમલો કરી રહ્યા હતા. તેઓની યોજના સરળ પણ ઘાતક હતી. તેઓ જાણતા હતા કે બેકરીમાં મુખ્યત્વે મુસ્લિમ પરિવાર રહે છે. તેઓએ એકબીજાને સંદેશા આપવા, મોબાઈલથી બોલાવવા અને એકઠા થવા માટેનું સ્થળ નક્કી કર્યું. તેઓ લાઠી, તલવાર, ડાંગ, ગેસોલિન અને આગ લગાવવાની સામગ્રી સાથે સજ્જ થયા. તેમની યોજના હતી કે રાત્રે જ્યારે પરિવાર ઊંઘમાં હશે ત્યારે બેકરીનો ઘેરો ઘાલીને આગ લગાવવી અને કોઈ પણ બચીને જતું અટકાવવું. તેઓની આંખમાં ગુસ્સો હતો, પણ એ ગુસ્સો નિર્દોષ લોકો પર ઉતારવામાં આવી રહ્યો હતો. એકબીજાને ઉત્તેજિત કરવા, હુમલાની રણનીતિ બનાવવી, આ બધું તેઓ એવી સરળતાથી કરી રહ્યા હતા જેમ કોઈ રોજનું કામ કરતા હોય. માનવતા મરી ગઈ હતી અને તેની જગ્યાએ પશુત્વએ લઈ લીધી હતી. સત્યાવીસ ફેબ્રુઆરીની રાત. ઘણા લોકો ઊંઘમાં હતા. બેસ્ટ બેકરીમાં પણ પરિવારના સભ્યો ઊંઘ ગાળી રહ્યા હતા. રાત્રિના લગભગ નવ સાડા નવ વાગ્યાનો સમય હશે. અચાનક બહારથી ઘોર ઘોર નારા સંભળાયા. ભયાનક, ધમકી ભરેલા નારા. મારો, સાલા મુસલમાનોને મારો, આજ એમની આખરી રાત છે, બેકરીને આગ લગાવી દો. યુસુફ અને એના ભાઈઓની ઊંઘ ખુલી ગઈ. બહાર જોયું તો અંધારામાં દસથી પંદર લોકોનો એક ભીષણ ટોળું બેકરીના મુખ્ય દરવાજા પર પ્રહાર કરી રહ્યું હતું. તેઓ હાથમાં લાકડીઓ, તલવારો અને બોતલો લઈને આવ્યા હતા. પરિવાર ભયભીત થઈ ગયો હતો. સ્ત્રીઓ અને બાળકોનો રુદન ધ્વનિ શરૂ થઈ ગયો હતો. યુસુફ અને એના પિતાએ દરવાજો અંદરથી બંધ કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓ કેટલીક વાર ટકી શકે? હુમલાખોરોએ જોરદાર પ્રહાર કરીને દરવાજો તોડી નાખ્યો.
અને પછી જે બન્યું તે માનવજાતિના ઇતિહાસમાં એક કાળા અધ્યાય તરીકે દરજ થઈ ગયું. હુમલાખોરો અંદર ધસી આવ્યા. તેઓએ સૌપ્રથમ પુરુષોને નિશાન બનાવ્યા. યુસુફના પિતા, જેઓ વૃદ્ધ અને નિર્બળ હતા, તેમને સૌ પહેલાં કૂટવામાં આવ્યા. લાકડીઓ અને ડાંગના પ્રહારોથી તેમનું શરીર લોહીથી ખરડાઈ ગયું. યુસુફ અને એના ભાઈઓએ પોતાનું અને પરિવારનું રક્ષણ કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓ સંખ્યા અને હથિયારોની તાકાત સામે ટકી શક્યા નહીં. એક પછી એક એઓ પણ નીચે પડતા ગયા. પછી નજર પડી સ્ત્રીઓ અને યુવતીઓ પર. હુમલાખોરોની આંખોમાં એક વિકૃત રાક્ષસી ભાવ હતો. તેઓએ યુવતીઓ અને સ્ત્રીઓના કપડાં ફાડી નાખ્યા, તેઓની સાથે દુર્વર્તન કરવાનો પ્રયાસ કર્યો. શામ, જેના હાથમાં મહેંદીનો રંગ હજુ ચમકતો હતો, તેને કેટલાક લોકોએ ઝૂંટવી લીધી. એના પરિવારે પ્રતિકાર કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેને ત્યાં જ ઘાતક પ્રહારોથી ઠાર કરવામાં આવ્યો. શામની ચીસો આસમાન છેદી રહી હતી, પણ તે ચીસો હુમલાખોરોના ઉન્માદી નારાઓમાં ડૂબી ગઈ. તેઓએ એના પર પણ નિર્દયતાપૂર્વક પ્રહાર કર્યો. સૌથી ભયાનક ભાગ હજુ બાકી હતો. હુમલાખોરોએ પેટ્રોલ અને ગેસોલિનની બોટલો લીધી અને ઘરના અંદર ફર્નિચર પર અને ખાસ કરીને લોહીથી ખરડાયેલા શરીરો પર છાંટી દીધું. એકાદ લાઇટરથી આગ લગાવી દીધી. ક્ષણોમાં જ સમગ્ર બેકરી અંગારામાં તબદીલ થઈ ગઈ. જીવતા, ઘાયલ, રક્તસ્રાવ થતા લોકોને જીવતા સળગાવી દેવામાં આવ્યા. આગની લપેટો અને માનવદેહના સળગવાની દુર્ગંધથી આકાશ કાળું થઈ ગયું. આ સર્વનાશની વચ્ચે કેટલાક ચમત્કારિક રીતે બચી ગયા. યુસુફની એક બહેન અને બીજી એક યુવતી, જેમનું નામ રઝાકત હતું, તેઓએ પોતાને મૃતદેહો વચ્ચે છુપાવી દીધી અને પછી આગની લપેટો વચ્ચેથી બહાર નીકળવાનો રસ્તો શોધ્યો. તેઓ લોહીલુહાણ, ગંભીર રીતે જલી ગયેલા શરીરો સાથે પણ જીવતી રહી. તેઓએ પડોશમાં ભાગીને શરણ માંગ્યું, પણ એ રાત્રિ તેમના માટે એક ભયાનક સ્વપ્ન બની ગઈ, જેની યાદ તાજી થતી એમનો જીવનભર સાથ આપશે. આખરે જ્યારે આગ શાંત પડી અને હુમલાખોરો ત્યાંથી ચાલ્યા ગયા, ત્યારે બેસ્ટ બેકરીનો ખંડેર થયેલો ધંધો ખંડેર બનીને રહી ગયો. અંદર ચૌદ લોકોના સળગી ગયેલા, વિકૃત થઈ ગયેલા શબો પડ્યા હતા. તેમાં સ્ત્રીઓ, પુરુષો, યુવાનો અને બાળકો સમાવિષ્ટ હતા. એક સંપૂર્ણ પરિવારનો નાશ થઈ ગયો હતો. સવારે જ્યારે પોલીસ અને ફાયર બ્રિગેડ પહોંચી ત્યારે ત્યાં માત્ર રાખનો ઢગલો, મૃતદેહોની દુર્ગંધ જ હતી. બચેલા સાક્ષીઓએ હુમલાખોરોના નામ લીધા, જેમાં સ્થાનિક નેતાઓ અને પડોશીઓના જ નામ હતા.
પણ પછી જે બન્યું એ આ કેસનો સૌથી દુઃખદાયક અને રોષજનક ભાગ બની ગયો. પોલીસે યોગ્ય તપાસ ન કરી, સાક્ષ્યો પર ધ્યાન ન આપ્યું, દબાણમાં આવીને કેસ નબળો બનાવી દેવામાં આવ્યો, મુખ્ય આરોપીઓને છોડી દેવામાં આવ્યા, બચેલા પીડિતો અને સાક્ષીઓને ધમકીઓ આપવામાં આવી. યુસુફની બહેન રઝાકત, જે મુખ્ય સાક્ષી હતી, તેણે ન્યાયાલયમાં જુબાની દેતી વખતે ડરાવવામાં આવી. એકાદ વર્ષ પછી બે હજાર ત્રણમાં ગુજરાતની એક સેશન કોર્ટ તમામ એકવીસ આરોપીઓને નિર્દોષ છોડી મૂક્યા. ન્યાયનો ઘોર મજાક ઉડાવવામાં આવ્યો. પીડિત પરિવાર અને સમગ્ર દેશને આ નિર્ણય પર આઘાત લાગ્યો. પણ ત્યાં એક હીરો હતો, માનવ અધિકાર કાર્યકર્તા તિસ્તા સેતલવાડ, અને એક હિરોઈન હતી રઝાકત, જેણે હિંમત ન હારી. તિસ્તાએ આ કેસ સુપ્રીમ કોર્ટમાં ઉઠાવ્યો. સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને આ કેસની ફરી તપાસ કરવા અને તેને મહારાષ્ટ્રમાં ટ્રાયલ શિફ્ટ કરવાનો આદેશ આપ્યો. આ વખતે ન્યાયની લડાઈ ફરી શરૂ થઈ. મુંબઈની ખાસ અદાલતમાં કેસ ચલાવવામાં આવ્યો. રઝાકત અને બીજી બચેલી યુવતીઓએ આવીને પૂરા ધૈર્યથી સત્યની જુબાની આપી. તેઓના પર ફરીથી જાન લેવાનો ખતરો હતો, તે પણ તેઓ અડગ રહી. એમણે દરેક આરોપીને ઓળખી કાઢ્યો અને એ રાત્રે થયેલી દુર્ઘટનાનું વિસ્તૃત વર્ણન કર્યું. આખરે બે હજાર બેમાં મુંબઈની ખાસ અદાલતે તે ઐતિહાસિક ચુકાદો આપ્યો. નવ આરોપીઓને આજીવન કારાવાસની સજા થઈ, આઠ અન્યને ટૂંકી સજાઓ થઈ અને ત્રણ આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા. આ ન્યાયની જીત હતી. આ ચુકાદાએ એ સંદેશ આપ્યો કે ભલે ન્યાય મળવામાં વિલંબ થાય, પણ અંતે સત્યની જ જીત થાય છે. પીડિત પરિવારના બચેલા સભ્યો આજે પણ જીવનની લડાઈ લડી રહ્યા છે. એ રાત્રિની યાદો એમનો પીછો કરતી રહી છે, પણ તેઓએ ન્યાય મેળવીને એ સાબિત કર્યું કે આતંકવાદ અને નફરતથી ડરવું નહીં, પણ એનો સામનો કરવો. મિત્રો, આ કહાની સાંભળીને તમારા મનમાં ભય અને દુઃખ થઈ શકે છે, પણ આ કહાનીનો હેતુ માત્ર ભય પાડવાનો નથી. આ કહાની આપણને એ શિખામણ આપે છે કે માનવતા, સહિષ્ણુતા અને ભાઈચારો જ સૌથી મોટો ધર્મ છે. નફરતની આગમાં સળગીને આપણે કોઈ પણ કોઈ પણ ધર્મ, જાતિ કે સમુદાયના નિર્દોષ લોકોનો વિનાશ ન કરીએ. બેસ્ટ બેકરીના શહીદોને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ અને એમના જીવનથી શીખીને એવું સમાજ બનાવવાનો પ્રયત્ન કરીએ જ્યાં આવી ભયાનક ઘટનાઓ ફરીથી ન થાય. મિત્રો, આ ક્રાઇમ સ્ટોરી તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂર જણાવશો. જો તમને લાગે કે આવી સત્ય ક્રાઇમ સ્ટોરીઝ વધુ લોકો સુધી પહોંચવી જોઈએ તો આ વિડીયો શેર કરો. ધન્યવાદ.